મજબૂત હ્યુમન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થાય તેમાં યોગદાન આપવાના આશયથી વેજલપુર વિધાનસભામાં સૌપ્રથમ વખત વિધાનસભા લેવલના સ્ટાર્ટઅપ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વેજલપુર વિધાનસભા ક્ષેત્રમાં વસતા યુવાનો પોતાના સ્ટાર્ટઅપ માટે સન્માન મેળવે અને નવા ઉભરતા સ્ટાર્ટઅપ માટે તેમને તમામ પ્રકારનું માર્ગદર્શન મળે તથા તેમને સરકાર તેમજ પ્રાઇવેટ ઇન્વેસ્ટર તરફથી આર્થિક મદદ મળે તેવા ઉદ્દેશ સાથે વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનું આયોજન કરાયું છે. એસજી હાઈવે પર આવેલી વાયએમસીએ ક્લબ ખાતે કેન્દ્રના સહકાર મંત્રી અને ગાંધીનગર લોકસભાના સાંસદ અમિત શાહના હસ્તે તથા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું.
આજે છોકરાઓ આજના જ છાપામાં છે કે ગુજરાતમાં સ્ટાર્ટઅપના કારણે અડતાલીસ હજારથી વધારે નોકરીઓ એક વર્ષમાં મળી છે. યુવાનો યુવાનો નોકરીઓ આપવાની શરૂઆત કરી દીધી. યુવાનો નોકરીઓ શોધતા હતા એની જગ્યાએ આ સ્ટાર્ટઅપના કારણે યુવાનો નોકરી આપતા થઈ ગયા. આ મોટું પરિવર્તન માન્ય નરેન્દ્રભાઈ લાયા છે. આ આપણા માટે ગૌરવની વાત છે. એટલે દરેકે દરેક ક્ષેત્રે કેવી રીતે આગળ વધાય. આજે ગ્લોબલ પ્લેટ બે હજાર ત્રણમાં મને એમ લાગે કે જે બે હજાર ત્રણમાં ગ્લોબલ પ્લેટફોર્મ માટે વાઇબ્રન્ટની શરૂઆત કરવી, એ વખતે એમ કહેવાય કે દેશ પણ ગ્લોબલી કોમ્પિટિશનમાં ક્યાંય નહોતો આવતો એવું કહી શકાય. એ વખતે એમણે ગુજરાતને ગ્લોબલ ઉપર મૂક્યું. અને આજે તમે જુઓ, આજનું આપણે વાઇબ્રન્ટ હમણાં પૂરું કર્યું માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં દસમી કડી. આજે કેટલા દેશના કેટલા લેવલના નેતાઓથી માંડી અને ઉદ્યોગપતિઓ ગુજરાતમાં આવ્યા. આજે આજે એ જે પરિવર્તન છે એ પરિવર્તન આજે આપણા યુવાનો માટે માન્ય નરેન્દ્રભાઈ હર હંમેશ કહે છે. ઘણી વખતે પહેલા શું થાય કે યુવાનો અને યુવાનો માટે એક વોટર્સ નવા વધ્યા. ના, નરેન્દ્રભાઈ હર હંમેશ કહે છે કે ન્યૂ એજ વોટર્સ નહીં, ન્યૂ એજ પાવર વધ્યો. આ પાવર છે આપણો. એટલે યુવાનો અને યુવાનોનો ઉપયોગ એ એક વોટ માટે કરીને છોડી દઈએ એ કેવું વ્યાજબી રહે? આજે એમના માટે જે પણ કરવું પડે એ કરવાની તૈયારી માન્ય નરેન્દ્રભાઈ બતાવી. અને આ સ્ટાર્ટઅપના કારણે આજે ગુજરાત સરકાર પણ આ સ્ટાર્ટઅપ માટે હર હંમેશ જે ભણે છે એના માટે તો છે જ વ્યવસ્થા, પણ જે ઘેર બેઠા આ સ્ટાર્ટઅપ બનાવવું હોય તો એના માટે પણ ગુજરાત સરકાર આ પોલિસીમાં એને ઇન્વોલ્વ કર્યા છે.